તો Valsad શહેરમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. શહેરનો એમજી રોડ પાણીમાં ગરકાવ થયો છે. માત્ર એક કલાકના વરસાદમાં ભરાયું પાણી. પાણી નિકાલના અભાવે શહેરીજનો પરેશાન છે. પાલિકાના પાપે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદ છે અને વલસાડના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. શું સ્થિતિ છે હાલ? તો નીચાણવાળા વિસ્તારો સૌથી વધારે પ્રભાવિત થયા છે. જનજીવન અટકી ગયું છે લોકોનું, કારણ કે પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તા અને જે નીચાણવાળા વિસ્તારોમાં આવેલી સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ છે.
Valsad શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને Valsad શહેરના એમજી રોડ વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વલસાડનો જે એમજી રોડ છે, જ્યાં આગળ કપડાની મોટી મોટી દુકાનો આવેલી છે અને શોરૂમ આવેલા છે, ત્યાં આગળ પાણી ભરાઈ જવા પામ્યા છે. તેને લઈને જે વેપારીઓ છે તે વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. જે રીતે વહેલી સવારથી શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને જે Valsad શહેરના જે વેપારીઓ છે તેઓએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વહેલી સવારથી જ વરસાદના કારણે જે શહેરના જે મુખ્ય રસ્તાઓ છે તે પાણી પાણી થઈ જવા પામ્યા છે, જેને લઈને વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આપ જોઈ શકો છો કે જે ભારે મોટા વાહનો છે તથા જે નાના વાહનો છે તેઓએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી છે. સાથે સાથે જે સિનિયર સિટીઝનો છે તેઓએ પણ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે, કારણ કે ગૂંઠણસમાં પાણી જે એમજી રોડ વિસ્તારમાં ભરાઈ ગયા છે, તેને લઈને ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે અને જે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે તેને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. Umesh Patel, Zee media, Valsad.